ગુજરાતમાં જે થાણા આવે છે, આ થાણા વિસ્તારમાં ગેરકાયદે પ્રવૃત્તિ અને બુટલેગરો છે તે તેમના ધંધા કરી રહ્યા છે. કેમ કે પોલીસ જ ઈચ્છે છે કે તે ધંધો કરે અને હવે પ્રજા તો ત્રાસી છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય પોતે પણ ત્રાસ્યા છે અને તેમણે આજ પોલીસના સામે મોરચો પણ ખોલી દીધું છે અને કહ્યું છે કે રોજના 70,000 રૂપિયાનો હપ્તો આ પોલીસ લઈ રહી છે. વિગતવાર વાત કરવી છે, કોણ છે આ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય?
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ગાંચી. રાજ્યમાં 650થી વધારે થાણા છે અને થાણા વિસ્તારમાં રહેલા બુટલેગર કહો કે જે અસામાજિક તત્વો કહો તે તેમની પ્રવૃત્તિઓ છે તે બેરોકટોક ચલાવી રહ્યા છે અને આવા તત્વો છે તે આ પ્રવૃત્તિ એક મર્યાદામાં ચલાવતા હોય ત્યાં સુધી તો ઠીક છે, પરંતુ જેમ જેમ સમય જાય છે, જેમ જેમ આ થાણા અધિકારીઓ કે પછી તેમનો સ્ટાફ છે તેમના આશીર્વાદ મળતા જાય છે તેમ દારૂ, જુગાર, વરલી મટકા, મેચના સટ્ટા અને જે પ્રકારે આ નશાકારક પદાર્થો છે તેમનું વેચાણ વધતું જાય છે અને ત્યાર પછી આવા તત્વો છે તે લોકોને ફટકારવાની શરૂઆત કરે છે, ગેંગો બનાવવાની શરૂઆત કરે છે અને શરીર સંબંધિત ગુના પણ ચાલુ થાય છે અને ત્યાર પછી આ થાણા અમલદારો ગુનાના બર્કિંગ અને મિનિમાઇઝ તરફ આગળ વધતા હોય છે. કેમ કે ઉપલા અધિકારીઓને રાજી પણ રાખવાના હોય છે અને ગુના ઓછા થાય તે બતાવવાનું પણ હોય છે. આ કડવી હકીકત છે અને કડવી હકીકત ગુજરાત પોલીસને પસંદ નહીં આવે તેની પણ અમને ખબર છે, પરંતુ આ પ્રજા તો આ ગુજરાત પોલીસના કારનામાથી ત્રસ્ત હતી, પરંતુ હવે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય પોતે પણ મેદાને આવે છે અને તેમણે પણ આજ જે ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર છે તેમના સામે આંદોલન કરવું પડે છે. અને આ ઘટના છે junagadh જે જિલ્લો છે તેના madavadar ના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય arvind ladaniએ તેમના જ મત વિસ્તારમાં બાટવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે પ્રકારે કબો છે તે ધમધોકાટ ચાલી રહી છે, રોજના 70,000 રૂપિયાના હપ્તા પોલીસવાળા લઈ રહ્યા છે તેવા આરોપના સાથે આજ પોલીસના સામે ધરણા કરી છે.
મિત્રો, તમારી રજૂઆત આજે મને કલાક પહેલા જ મળી, હું સીધો મારા ખેતરથી અહીં આવ્યો, પણ મને છેલ્લા 2 દિવસથી આ ફોનમાં ક્યાંક ક્યાંક એવા સમાચાર આવતા હતા કે બાટવા અને madavadar પોલીસ સ્ટેશનની અંદર આવતા madavadar તાલુકાના ગામડામાં અને બે સિટીમાં ક્યાંક ક્યાંક હરતી ફરતી ક્લબ હાલે. આ ક્લબનું સેક્શન મારી પાસે વાત એ મુજબ એક દિવસનું 70 થી 80 હજારના સેક્શન વાળી ક્લબો અહીંયા હાલે. આ પોલીસ સ્ટેશન બે ની નીચે હાલે. અને મિત્રો, તમે જે કેસ કયો એમાં વાસ્તવિકતા એવી હોય મારા અનુમાન મુજબ કે ઓલા બધાને રમવાની છૂટ અને સરકારમાં તમારા કેસ કરીને આંકડા દેખાડી દે. એટલે આ બંને પોલીસ સ્ટેશનમાં મિલીભગત આ ધંધો હાલે છે, લોકો પાસેથી પૈસા ઉઘરાવે છે, જાહેરમાં નહીં પણ ખાનગીમાં કલબુ અકવે છે અને તમારી પાસે એન can ખોટા કેસ ઊભા કરી અને પોલીસ એનું કાર્યવાહી જીવિત રાખવા માંગે છે.
મિત્રો, તમારી રજૂઆત આજે મને કલાક પહેલા જ મળી, હું સીધો મારા ખેતરથી અહીં આવ્યો. પણ મને છેલ્લા 2 દિવસથી આ ફોનમાં ક્યાંક ક્યાંક એવા સમાચાર આવતા હતા કે બાટવા અને માણાવદર પોલીસ સ્ટેશનની અંદર આવતા માણાવદર તાલુકાના ગામડામાં અને બે સિટીમાં ક્યાંક ક્યાંક હરતી ફરતી ક્લબ હાલે. આ ક્લબનું સેક્શન મારી પાસે વાત એ મુજબ એક દિવસનું 70 થી 80 હજારના સેક્શન વાળી ક્લબો અહીંયા હાલે. આ પોલીસ સ્ટેશન બે ની નીચે હાલે. અને મિત્રો, તમે જે કેસ કયો એમાં વાસ્તવિકતા એવી હોય મારા અનુમાન મુજબ કે ઓલા બધાને રમવાની છૂટ અને સરકારમાં તમારા કેસ કરીને આંકડા દેખાડી દે. એટલે આ બંને પોલીસ સ્ટેશનમાં મિલીભગતથી આ ધંધો હાલે છે, લોકો પાસેથી પૈસા ઉઘરાવે છે, જાહેરમાં નહીં પણ ખાનગીમાં કલબુ અકવે છે અને તમારી પાસે એન can ખોટા કેસ ઊભા કરી અને પોલીસ એનું કાર્યવાહી જીવિત રાખવા માંગે છે.
આમાં ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અરવિંદ લાડાણીએ જે પ્રકારે બાટવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ક્લબો ચાલી રહી છે, જુગારના ધંધા ચાલી રહ્યા છે અને તેને રોકવા માટે પોલીસ છે તે કોઈ પણ પ્રકારના પગલાં નથી ભરતી, પરંતુ આ પોલીસ રોજના 70,000 રૂપિયા જુગારીઓ પાસેથી હપ્તા લઈ રહી છે તેવો આરોપ આ ધારાસભ્ય લગાવી રહ્યા છે. આ એકમત વિસ્તારની સ્થિતિ નથી, પરંતુ ગુજરાતમાં આવા અનેક એવા થાણા છે જે થાણા વિસ્તારોમાં આ જ સ્થિતિ છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝ ત્યાં ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.